ઉપલેટામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ કારીગરો માટે લોનમેળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની યોજના કે જે નાના માણસોની રોજગારીને ધ્યાને લઈ શરૂ કરવામાં આવી છે, તે વિશ્વકર્મા યોજનાનો દરેક નાના અને ગરીબ માણસો જેવા કે સુતાર, લુહાર, દરજી, વાણંદ તેમજ દરેક કારીગરને રૂપિયા 2 લાખ સુધીની લોન મળી રહે તે માટે ઉપલેટા બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક નાના લોકોને આ યોજનાનો લાભ મળી રહે માટે વિસ્તૃત માહિતી આપી હતી. આ યોજનાનો હાલ સુધીમાં લાભ લેવા રાજકોટ જિલ્લામાં 20,000 ફોર્મ ભરાયા છે, જ્યારે ઉપલેટા શહેરમાં આજે 500 ફોર્મ ભરાયા હતા અને હજુ વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લેશે તેવું જાણવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા, જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સાવનભાઈ ધદુક તેમજ બક્ષીપંચ મોરચાના દરેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના સંયોજક તરીકે મારી ઉપલેટા શહેરમાં નિમણૂક થયેલી છે. આજ રોજ ઉપલેટા બાપુના બાવલા ચોકના કન્યા શાળાની અંદર આજે એક કેમ્પ રાખવામાં આવેલ છે વિશ્વકર્મા યોજનાનો, અને બહોળી સંખ્યામાં આનો લાભ લેવા માટે હોય સુતાર, દરજી, વાણંદ, આ દરેક જ્ઞાતિ કે પ્રધાનમંત્રીનો એક એવો સંકલ્પ હતો કે હાથ વડે જે કામગીરી કરતા હોય, કારીગરો કરતા હોય, એને બધાને આ કીટનો લાભ મળે. આ સરકાર દ્વારા જે આ ફોર્મ જેનું પાસ થશે એને 15,000 જેવી એક વાઉચર મળશે. એ સિવાય 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એ લોનની 5% વ્યાજ છે. એ રેગ્યુલર થઈ જશે તે પછી એને બીજી લોન માટે 2 લાખ રૂપિયા જેવું આપશે. એટલે આજે છેવાડાના માનવી છે, નાનામાં નાના માનવી છે અને જે હાથ વડે કામ કરતા કારીગરો, જે હઈ, સુતાર, દરજી, વાણંદ, લુહાર, કડિયા કામ કરતા, આ બધા જ આનો લાભ મળવા માટે પ્રધાનમંત્રીએ એક ચિંતા કરતા હતા અને આ એક યોજના બહાર પાડી છે. વધારે વધારે આજે જે કન્યા શાળાના હોલમાં બધા લાભાર્થીઓ ફોર્મ ભરવાનું કામ ચાલુ છે અને હજી પણ જે કોઈ બાકી રહી જતા હોય એ સીએસસી સેન્ટરમાં પોતાનું ફોર્મ ભરાવી શકે છે અને આ યોજનાનો લાભ લે એવી મારી આપ સૌને વિનંતી છે.
Bureau report, AB48 news, Surat.